કેન્દ્રીય સહકારીતા મંત્રી Amit Shah સાથે ખેડા અને આણંદ જિલ્લાના સહકારી આગેવાનોએ દિલ્હીમાં કરી મુલાકાત. સાંસદ મિતેશ પટેલ, સાંસદ દેવુસિંહ ચૌહાણ, આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજુભાઈ પટેલ અને ખેડા જિલ્લા ભાજપ પ્રમુખ અજય બ્રહ્મભટ્ટ કેન્દ્રીય સહકારીતા મંત્રી Amit Shah સાથે મુલાકાત કરી. આ બેઠકમાં ખેડા જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘના ચેરમેન વિપુલભાઈ પટેલ, વાઇસ ચેરમેન કાંતિભાઈ સોઢા પરમાર અને ડિરેક્ટર રાજેશ પાઠકે ડેરીના સુચારુ સંચાલન તેમજ પશુપાલકો, સભાસદોને મહત્તમ લાભ અપાય તે દિશામાં માર્ગદર્શન મેળવ્યું. ખેડા દૂધ ઉત્પાદક સહકારી સંઘના ચેરમેન પણ આ બેઠકમાં હાજર રહ્યા. સાંસદ મિતેશ પટેલ, દેવસિંહ ચૌહાણ પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા. આણંદ જિલ્લા પ્રમુખ રાજુ પટેલ, અજય બ્રહ્મભટ્ટ પણ ઉપસ્થિત રહ્યા. Amit Shah સાથે મુલાકાત કરીને મંડળીમાં કેવા પ્રકારે સુચારુ વ્યવસ્થાપન સ્થાપી શકાય તેને લઈને માર્ગદર્શન મેળવ્યું.